હેલો વિદ્યાર્થી મિત્રો, હું હરમિત ભોજાણી તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, હું તમારા માટે એક નવી વરી પાછી ગુડ ન્યૂઝ લાવ્યો છું. ચેપ્ટર નંબર આપણે નવ જે છે વિજ્ઞાનની અંદર પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન, એના માટે હું તમને most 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 I M P પ્રશ્નો હું તમારા માટે લાવ્યો છું, જેથી એના તમને કંઈક ને કંઈક માર્ક મળ્યા રહે. જો તમને આખે આખો પ્રશ્ન તમને આવડી જતો હોય તો આપણે કાંઈ વાંધો નથી, તમને બધું આવડી જતું હોય તો કાંઈ વાંધો નથી, બરોબર? તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે આ પ્રશ્ન વાંચવા માટે. તો જો આ બધી વસ્તુની જાણકારી તમારે લેવી હોય તો આપણી ચેનલને પહેલા તો સબસ્ક્રાઇબ કરો, પછી લાઈક કરો અને જેમ બને તેમ જેમ બને તેમ વધુમાં વધુ લોકોને શેર કરો કે જેથી એને એને પણ સરખી સરખી રીતના બધી વસ્તુ શીખવા મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરશું. તો નવમો પાઠ છે પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન. મોસ્ટ આઈએમપી ચાર, ત્રણ અને બે માર્કના દાખલા, જે મેં અહીંયા થોડા થોડા કેટલા લખેલા છે, બાકીના જે વધારાના જે છે હું તમને એમને હું તમને કહીશ, બરોબર? ચોથો પ્રશ્ન ચાર માર્કમાં જે ગઈ સાલ માર્ચ બે હજાર ત્રેવીસ ના પેપરની અંદર, બરોબર, બોર્ડના પેપરની અંદર ચાર માર્કમાં આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. કાચના લંઘન ચોસલા વડે થતા પ્રકાશના વક્રીભવનની અને બાષ્પીય સ્થાનાંતરની ઘટના સમજાવો. હા, આ પ્રશ્ન જે તમે જે સમજો છો ઈ જ છે, બરોબર? પ્રવૃત્તિનો પ્રશ્ન છે અને બેઠે બેઠો ચાર માર્કમાં પૂછ્યો તો વિથ આકૃતિ સહિત, બરોબર? આકૃતિનો એક માર્ક આવશે. અને જો તમે આની તમે આની પદ્ધતિ ને કેવી રીતના અવલોકન અને નિર્ણય બધું આવે, જો તમે સરખી રીતના એકવાર વાંચી લેશો તો પણ તમને આવડી જશે, બરોબર? આ પ્રશ્ન પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. ચાર માર્કમાં લેન્સનો પાવર પણ આવી શકે છે, બરોબર? લેન્સના પાવરમાં જો શું શું પેલા લખવાની હું તમને સમજાવું. પેલા હંધેથી પેલા કોઈ પણ વિજ્ઞાનનો પ્રશ્ન તમે અટેન્ડ કરો તો હંધેથી પેલા એની વ્યાખ્યા આવતી હોય તો વ્યાખ્યા લખો, વ્યાખ્યા થઈ જાય પછી એના પ્રકાર આવતો હોય તો પ્રકાર લખો, બરોબર? નહીંતર એનું સૂત્ર લખો, એનું એસઆઈ એકમ લખો, એની સંજ્ઞા લખો, પછી એનો ઉપયોગ લખો. ઉપયોગ થઈ જાય પછી એના અલગ અલગ લેન્સમાં એની કેવી કેવી વેલ્યુ હોય એ બધી વસ્તુ તમે સરખી રીતના પીટસીને તમે લખશો એટલે કે એક પેજમાં એક પેજ માથેનો પ્રશ્ન થઈ જશે, બરોબર? તો આ પણ ચાર માર્કનો પ્રશ્ન મોસ્ટ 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 આઈએમપી પ્રશ્ન છે. હવે ત્રણ માર્કના પ્રશ્ન, તો ત્રણ માર્કના પ્રશ્ન માટે કે આ બધા તમે આને ઓળખો જ છો. આ ઓલા છે જે આપણે કિરણાકૃતિ આપણે દોરી છે દરેક લેન્સની, અંતર્ગોળ લેન્સ, બહિર્ગોળ લેન્સ, બરોબર, અંતર્ગોળ અરીસો, બહિર્ગોળ અરીસો, આ બધી કિરણાકૃતિ મોસ્ટ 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 આઈએમપી છે. આમાંથી તમને કોઈ પણ એક તમને ત્રણ માર્કમાં અથવા તમને જે ચાર માર્કનો જે પ્રશ્ન બનાવે છે એમાં બે પ્રશ્નો ભેગા કરીને પણ તમારો ચાર માર્કનો પ્રશ્ન બને એવી રીતના પણ પૂછવામાં આવી શકે એમ છે, બરોબર? અને સરખી રીતના જો તમને આ યાદ રહી ગઈ તો આના માર્ક રોકડે રોકડા તમને મળશે. પણ સરખી રીતના તમને દોરતા આવવું જોઈએ. આના માટે more and more and more તમારે પ્રેક્ટિસ જોઈશે, બરોબર? અને એટલી તમને ખબર પડી જાય કે આને આ રીતના હું દોરું તો આ ફટાફટ આ જગ્યાએ પહોંચી જાય અને તમારો ટાઈમ વેસ્ટ ન થાય, એ વસ્તુનું પણ ખાસ ધ્યાન તમારે રાખવું પડશે, બરોબર? આ અંતર્ગોળ અરીસાના છ છ પ્રકાર છે, એની વસ્તુનું સ્થાન આ જગ્યાએથી તમને પૂછી શકે એમ છે, બરોબર? પછી બહિર્ગોળ અરીસાના જે આપણે અપવાદરૂપ જે બે કઈ, બરોબર, એના અરીસાના બીજી બાજુથી આપણે દર્શાવવાનું હોય છે, તો એ આ બે છે. પછી અંતર બહિર્ગોળ લેન્સ, બહિર્ગોળ લેન્સમાં પણ છ પ્રકાર છે, છ વસ્તુના સ્થાન છે, અને આવી રીતના તમારે કે એવી રીતના તમારે દર્શાવવાના, જે જગ્યાએ ભેગું થાય એ જગ્યાએ તમારે સરખી રીતના દર્શાવવાનું. અંતર્ગોળ લેન્સ વડે રચાતું પ્રતિબિંબના સ્થાન, પ્રકાર પ્રકાર અને પરિણામની કિરણાકૃતિ, બરોબર, દર્શાવો. તો અનંત અંતરે, અનંત અથવા પ્રકાશી અંતરે, બરોબર, તમે દર્શાવી શકો છો. તો આ ત્રણ માર્કના મોસ્ટમાં મોસ્ટ આઈએમપી. પ્લસ ત્રણ માર્કમાં બીજી વસ્તુ જે આવે છે, બરોબર, જે આપણને કોઈને ગમતી નથી, દાખલા. તો દાખલા જે વિદ્યાર્થીઓને જો દાખલા ફાવતા હોય એ ટ્રાય કરજો, અને જો દાખલો જો તમને ફાવી જતો હોય ને તો એ તમારા ત્રણ માર્ક રોકડા થઈ જશે, એટલે એક પ્રશ્ન તમારે ઓછો લખવો પડશે, બરોબર? જેને ફાવતા હોય એ ટ્રાય કરજો, જેને નથી ફાવતા એ આ બધી વસ્તુ ટ્રાય કરજો, બરોબર? તો એ ખોટે ખોટો દાખલાની અંદર ટાઈમ વેસ્ટ ન કરતા, આપણે ઓપ્શનમાં નીકળી જાય છે. જેને ફાવે છે એ ટ્રાય કરજો, બરોબર, એ આળસ ન કરતા. ચાલો હવે બે માર્ક માટે તમને ખબર જ છે અંતર્ગોળ અરીસાના ઉપયોગો, બહિર્ગોળ અરીસાના ઉપયોગો, આ બે બે માર્કમાં પૂછાયેલા છે. પ્રકાશના વક્રીભવનાંકના નિયમ, બરોબર, સ્નેલનો, આમાં બીજા સ્નેલના નિયમના નામે પણ આપણને આ પ્રશ્ન પૂછી શકે એમ છે. પછી પ્રકાશનું પરાવર્તન એટલે શું? પ્રકાશના પરાવર્તનના નિયમ, તે ઓલો આકૃતિ દોરીને આમ દર્શાવેલું છે નવનીતમાં પ્રકાશના પરાવર્તનની નીચે. જો તમને ખાલી પ્રકાશના પરાવર્તનના નિયમો તમને જો બે માર્કમાં પૂછે તો મહેરબાની કરીને જે ઓલી પરાવર્તનની જે એની આકૃતિ જે આવે છે એ દોરીને આવજો, બરોબર, ભૂલ ન ખાતા. બાકી સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબની વિશેષતાઓ અને વિશેષતાઓ આપણે એટલે કે ખાસ કરીને ખાસિયતો તમારે જાણવાની છે, જે પણ આ પ્રશ્ન પણ આપણા નવનીતની અંદર બેઠે બેઠો છે. ચાલો વિદ્યાર્થીઓ, આ તો થયું બધું મોસ્ટ મોસ્ટ આઈએમપી. આના સિવાય જો તો બીજું શું વાંચવા જેવું છે અંદર, ખાસ કરીને એમસીક્યુ, બરોબર? એમસીક્યુ પતી જાય પછી મુખ્ય કેન્દ્રની બધી વ્યાખ્યા, નિયમિત નિયમિત પરાવર્તન, અનિયમિત પરાવર્તનની બધી વ્યાખ્યા, બરોબર, લેન્સના કેટલા પ્રકાર પડે છે એ પણ ધ્યાન રાખો. ખાસ કરીને બીજી એક વસ્તુ હું તમને કહી દઉં, જો આપણે યાદ હોય તો તમને દાખલામાં મુખ્ય કેન્દ્ર, વક્રતા કેન્દ્ર, આપણે અરીસામાં લેન્સમાં એની બેની અલગ અલગ કિંમત હોય, એક માઇનસમાં આવતી એક પ્લસમાં, ઈ પણ ખાસ વાંચવાનું છે તમારે. પછી હજી એક મેં આમાં નથી વસ્તુ લખી, ગોળીય અરીસાની કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી, ઈ પ્રશ્ન પણ પૂછાય એવો છે, બરોબર, પણ હજી લગીમાં કોઈ દી પૂછાણો છે નહીં. એની જગ્યાએ જો જે દાખલો જે એનો પૂછે છે એ કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી ઉપર જ હોય છે, કે જેના કારણે તમે એની બધી મુખ્ય કેન્દ્ર, વક્રતા કેન્દ્ર, વક્રતા ત્રિજ્યા, એ બધાની તમે વેલ્યુ તમે ફાઇન્ડ આઉટ કરી શકો છો. જે માઇનસ છે કે પ્લસ છે એ પણ તમે ફાઇન્ડ આઉટ કરી શકો છો, બરોબર? તો આ થયા એને તમારા ભૌતિક વિજ્ઞાનના most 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 I M P પ્રશ્ન જે છે, બરોબર, બધા આવી ગયા છે. તો આ બધે પ્લીઝ મહેરબાની કરીને વાંચી લેવા વિનંતી, જેના કારણે તમને માર્ક રોકડે રોકડા મળશે. અને આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો અને આકૃતિ દોરવાનું તો પહેલા શીખજો, બરોબર? ખાલી એમને એમ જોઈ ન લેતા, નહીંતર તમને આવડશે નહીં. તો ચાલો વિદ્યાર્થીઓ, આપણે આ વિડીયો આપણે અહીં ખતમ કરશું, બરોબર? અને આ વિડીયો આપણે અહીં ખતમ કરશું તો નેક્સ્ટ વિડીયોમાં તમને હું બીજા ચેપ્ટરના પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નો નાખીશ, બરોબર? તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેવા માટે આપણી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, તમારા ભાઈબંધ મિત્રોને પણ શેર કરજો કે જેથી પણ આ બધી વસ્તુનો લાભ લઈ શકે. અને ટેન્શન લેવાની કઈ જરૂર નથી અને સરખી રીતના આ બધા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વાંચી લો, તમે સારા માર્કે પાસ થઈ શકો. જય હિન્દ, જય ભારત.